સુઈગામ ભાભર વાવ-થરાદમાં વરસાદી અસર બાદ રાહત બચાવ કામગીરી પૂરજોશમાં. વાવના ભાટવર ગામમાં એસડીઆરએફ દ્વારા ઓગણસિત્તેર નાગરિકોનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ રેસ્ક્યુ ઓપરેશન સફળ. આઠથી દસ ફૂટ ઊંડા પાણીમાં ફસાયેલા નાગરિકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓમાં છેલ્લા ત્રણ દિવસથી પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવા સાથે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. આજે વરસાદનું જોર ઘટ્યું છે તથા તથા સ્થિતિ સામાન્ય થઈ રહી છે. વાવ તાલુકાના ભાટવર ગામમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જવાથી ગામનો એક ભાગ અંદાજિત આઠથી દસ ફૂટ ઊંડા પાણી હેઠળ આવી ગયો હતો. આ પરિસ્થિતિમાં ઓગણસિત્તેર નાગરિકો પાણીમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી શ્રી થરાદ તથા એસડીઆરએફની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તાત્કાલિક સંકલન અને સંયુક્ત ઓપરેશન દ્વારા તમામ ઓગણસિત્તેર નાગરિકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મળી હતી. આ સફળ રેસ્ક્યુ ઓપરેશનને કારણે કોઈ જાનહાની થઈ નથી. ગ્રામજનો દ્વારા એસડીઆરએફની ટીમ તથા વહીવટીતંત્રના અધિકારીઓની કામગીરી બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નાગરિકોની સુરક્ષા માટે તમામ સ્તરે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે તથા વરસાદી પરિસ્થિતિને અને રાહત બચાવની કામગીરી ઉપર સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
જિલ્લામાં તાજેતરમાં ચારસો એમએમ કરતાં એવરેજ વરસાદ જે સરહદી તાલુકામાં પડ્યો છે તેને લીધે પાણી ભરાવાની જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે તેને ધ્યાનમાં રાખીને ગઈકાલે રાત્રે GUJARAT વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે પણ જિલ્લા વહીવટીતંત્રના તમામ અધિકારીઓ સાથે મિટિંગ કરી માર્ગદર્શન આપેલું હતું. આ ઉપરાંત GUJARAT સરકાર તરફથી પાંચ જેટલા અધિક કલેક્ટર કક્ષાના અધિકારીઓને આ સમગ્ર રાહત બચાવની જે કામગીરી છે તેના સુપરવિઝન માટે અને સંકલન માટે મૂકવામાં આવેલા છે. અત્યાર સુધીમાં કુલ સોળસો ને ઇઠ્યોતેર લોકોને રેસ્ક્યુ તથા સ્થળાંતર સ્થાનિક તંત્ર અને પાંચ જેટલી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવેલા છે. જે ખાસ ચાર તાલુકા છે, ભાભર, સુઈગામ, થરાદ અને વાવ, એમાં યુજીવીસીએલ વિભાગની છ્યાસી કરતાં વધારે ટીમ કાર્યરત છે. કુલ બસો ને સત્તાણું જેટલા ગામોમાં વીજ પુરવઠો પ્રભાવિત થયો હતો. એમાંથી હાલમાં એકસો ને તેત્રીસ જેટલા ગામોમાં વીજ પુરવઠો કાર્યરત કરી દેવામાં આવ્યો છે. સમગ્ર જે રાહત બચાવની કામગીરી છે તેને વધુ અસરકારક બનાવવા માટે જિલ્લા કક્ષાની ઓગણીસ સમિતિઓ વિવિધ જિલ્લા કક્ષાના અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ બનાવવામાં આવી છે, જેમાં રાહત બચાવ, સ્વચ્છતા, કૃષિ, પશુપાલન, વિદ્યુત, રસ્તા મરમ્મત વગેરે સમિતિઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેર જેટલા નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં દરેક તાલુકામાં નાયબ કલેક્ટર કક્ષાના જે બે અધિકારી છે એમને નોડલ તરીકે નીમવામાં આવ્યા છે અને પ્રત્યેક તાલુકા માટે એક અધિક કલેક્ટર કક્ષાના અધિકારીને નોડલ તરીકે નીમવામાં આવ્યા છે. હાલમાં જે છેલ્લે માહિતી મળી રહી છે તે મુજબ વાવ તાલુકાના ભાટવર ખાતે જેટલા પણ લોકો બે મકાનમાં ફસાયા હતા તે અંદાજિત વીસથી પચીસ લોકોને એસડીઆરએફની ટીમ દ્વારા સફળતાથી રેસ્ક્યુ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત સમગ્ર પરિસ્થિતિમાં ક્યાંય પણ જરૂર પડે તો જોધપુર ખાતે એરફોર્સ સ્ટેશનમાં હેલિકોપ્ટર પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલું છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.